તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા જર્જરિત આવાસોનો સર્વે કરીને તાત્કાલિક જરૂરી પગલાં લેવા આદેશો અપાયા હતા, જેને લઈને રાજકોટના શહેરી વિસ્તારમાં મનપા અને ગ્રામ્ય વિસ્તારમાં કલેક્ટર તંત્રએ કામગીરી શરૂ કરી છે, પરંતુ દીવા તળે અંધારું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટની નગર રચના અધિકારીની કચેરી જ જર્જરિત હાલતમાં છે. અહીં દિવાલોમાં ઠેર ઠેર તિરાડો અને ખુલ્લી ઈંટો જોવા મળી રહી છે. કચેરી હાલ ખૂબ જર્જરિત હાલતમાં છે તે નરી નજરે જોવા મળી રહ્યું છે. નગર રચના કચેરીમાં 8થી વધુ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. એક તરફ જર્જરિત આવાસોને નોટિસ ફટકારવામાં આવી રહી છે, ત્યારે આવી કચેરીઓનું સ્થળાંતર ક્યારે થશે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં છે તે વરસાદનું છે તે આગમન થવા પામ્યું છે. જ્યારે કલેક્ટર તંત્ર હોય કે મહાનગરપાલિકા દ્વારા છે તે જર્જરિત મકાનો હોય અથવા તો જે જર્જરિત બિલ્ડિંગ હોય તેનું છે તે રિનોવેશન કરવું અથવા તો અન્ય જગ્યા ઉપર છે તે સ્થળાંતર કરવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ છે તે રાજકોટની સરકારી કચેરીઓમાં છે તે દીવા તળે અંધારું જોવા મળતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે રાજકોટના જે નગર રચના અધિકારીની કચેરી છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વર્ષો જૂની આ કચેરી છે, જ્યાં લોકો છે તે પોતાના કાર્ય માટે છે તે પહોંચતા હોય છે. જ્યારે એક તરફ છે તે મહાનગરપાલિકા હોય કે રૂડા કચેરી હોય તે નોટિસો આપી રહી છે. સામાન્ય લોકોને છે તે નોટિસો આપી અને છે તે એ પોતાનું મકાન છે તે ખાલી કરવા અથવા તો જર્જરિત બિલ્ડિંગ છે તે અન્ય જગ્યા ઉપર છે તે સ્થળાંતર કરવા માટે લોકોને સૂચન કરી રહ્યા છે. પરંતુ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ રાજકોટનું છે નગર રચના અધિકારીની કચેરી છે કે જ્યાંના દ્રશ્યો આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે જ્યાં જર્જરિત છે તે બિલ્ડિંગ જોવા મળી રહ્યું છે, જ્યાં લોકો છે તે તેમને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ સરકારી જ કચેરીઓમાં છે તે જાણે દીવા તળે છે તે અંધારું જોવા મળતું હોય છે. કારણ કે મહાનગરપાલિકા છે તે એ નોટિસો આપી રહ્યું છે. આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે દર્શાઈ રહ્યું છે કે જે કાટ ખાયેલી છે તે બિલ્ડિંગ જોવા મળી રહી છે, એ જ્યાં તેનું બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે તે પણ છે તે હાલ ખવાઈ ગયું હોય તેવી અવસ્થામાં જોવા મળી રહ્યું છે. કારણ કે જ્યાં લોકો છે અહીંયાની જો વાત કરવામાં આવે તો 5થી 8 જણાનો અહીંયા સ્ટાફ છે, લોકો છે તે અહીંયા છે તે પોતાની કામગીરી માટે પહોંચતા હોય છે. માર્ગ મકાનનો લગતી છે તે અહીંયા કામગીરી થતી હોય છે. પરંતુ જે કહી શકાય કે દીવા તળે છે તે અંધારું જોવા મળી રહ્યું છે. કારણ કે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં એક તરફ છે તે સર્વે કરવામાં આવ્યો છે કે જર્જરિત બિલ્ડિંગો ખાલી કરાવવાનું, પરંતુ આ સરકારી કચેરીઓ ક્યારે ખાલી થશે તે પણ મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે. માત્ર રાજકોટની આ બિલ્ડિંગ નહીં પરંતુ અનેક એવી સરકારી કચેરીઓ છે જ્યાં પાણી ટપકવાની છે તે ઘટના સામે આવી રહી છે. ત્યારે આપણે દ્રશ્યો જે બતાવી રહ્યા છે જે ચોંકાવનારા દ્રશ્યો છે કે રાજકોટની સરકારી જ કચેરીઓ છે તે જર્જરિત અવસ્થામાં છે, પરંતુ તંત્રનું છે તે પેટનું પાણી ન હલતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સામાન્ય લોકોને છે તે નોટિસો ફટકારવામાં આવી રહી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જે આ બિલ્ડિંગની છે તે તિરાડો જોવા મળી રહી છે, જે કટાઈ ગયેલું છે તે લોખંડ પણ જોવા મળી રહ્યું છે અને અહીંયા જે કહી શકાય કે દિવાલો છે તે પણ છે તે ધસી પડી હોય તેવા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે કહી શકાય કે સરકારી કચેરીઓમાં શા માટે નોટિસો ન આપવામાં આવે, શા માટે છે તે સ્થળાંતર કરવામાં નથી આવતું? કારણ કે જે મહાનગરપાલિકા દ્વારા છે તે સર્વે કરી અને જે જર્જરિત બિલ્ડિંગો છે તે ખાલી કરવામાં આવી રહી છે, પરંતુ સરકારી કચેરીઓ ક્યારે ખાલી કરવામાં આવશે તે પણ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. માત્ર રાજકોટની એક નહીં પરંતુ અનેક કચેરીઓ છે કે જે જર્જરિત અવસ્થામાં છે, જ્યાં સરકારી કર્મચારીઓ બેસી રહ્યા છે, પરંતુ સરકારનું પેટનું પાણી નથી હલતું અને જે સરકારી કચેરીઓ છે તે યથાવત પ્રમાણે જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.